સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે બાવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને વાર છે ગુરૂવાર. પંચાંગ કહે છે મહામહિનો શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, શતભિષા નક્ષત્ર, વરિયન યોગ, કુંભ રાશિનો ચંદ્ર અને મકર રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરીશ તો યમગંટ વહેલી સવારે સાત ને અગિયાર મિનિટ થી આઠ અને તેત્રીસ મિનિટ સુધી છે અને રાહુકાળ બપોરે બે ને એક મિનિટ થી ત્રણ અને બાવીસ મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય અને શુભ યાત્રા ન થાય. શુભ યાત્રા અથવા શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્ત બપોરે બાર અને સોળ મિનિટથી એક વાગ્યા સુધી છે. તેમાં તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય અથવા શુભ યાત્રાની શરૂઆત કરી શકો. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર વાત કરીશ તો વહેલી સવારે તમે નાહવા માટે બેસો તો નાહવાના પાણીની અંદર તમારે અડધી ચમચી જેટલા કાળા તલ નાખવાના, પાણીને હલાવવાનું, તલવાળું પાણી મિક્સ કરવાનું, ત્યાર પછી નાહવાનું છે. એની અંદર ચોખ્ખું પાણી ઉમેરી શકો, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ કરી શકો. તમારું સ્નાન થઈ જાય ત્યાર પછી ડાબા હાથની અંદર થોડીક હળદર લેવાની, એમાં થોડું પાણી ઉમેરી અને કપાળની અંદર અને નાભી પર હળદરનું તિલક કરવાનું છે. હળદરનું તિલક થઈ જાય ત્યાર પછી સીધું સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને બેસવાનું, શ્રી હનુમાનજી દાદાને યાદ કરવાના અને એક કાકભૂષણની રામાયણજી અને એક હનુમાન ચાલીસાનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. ત્યાર પછી રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં પલાઠી વાળીને બેસવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ તમારે જપવાનો છે. તો આ હતો આજનો ઉપાય. ત્યાર પછી વાલા મિત્રો, જે મારા વાલા મિત્રનો જન્મદિવસ બાવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને ગુરુવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને સૌપ્રથમ તો જન્મદિવસની શુભકામના. શ્રી હનુમાનજી દાદા બધાને મનવાંછિત ફળ આપે અને એમની રક્ષા કરે. વાલા મિત્રો, ઉપાયના રૂપની અંદર વહેલી સવારે મેં કહ્યું તે પ્રમાણે તલથી તમારે સ્નાન કરવાનું છે, ત્યાર પછી હળદરનું તિલક કરવાનું છે અને ત્યાર પછી ગૌશાળાએ જવાનું, ગાયોને ઘાસનું દાન આપવાનું અથવા લીલું ઘાસ આપવાનું અથવા તમારા ઘરમાં જે બન્યું હોય તે ભોજન ગાયને જમાડવાનું. સંધ્યાકાળે સૂતા પહેલા તમારે ચણાના લોટમાં બનેલું ફરસાણ નાના નાના બાળકોને અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને તમે ભેટ સ્વરૂપે આપજો. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રની મેરેજ એનિવર્સરી બાવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને ગુરુવારના દિવસે છે, તે લોકોએ સવારે સ્નાન કરવાનું, પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરવાના, આશીર્વાદ મેળવવાના, ત્યાર પછી ગૌશાળાએ જવાનું, ગાયોને ઘાસનું દાન આપવાનું છે, ઘાસ ખવડાવવાનું છે અથવા તમારા ઘરમાં જે ભોજન બન્યું હોય તે જમાડવાનું. ત્યાર પછી કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, કોઈ પણ અનાથ આશ્રમમાં જરૂરિયાતમંદ વ્યક્તિને, દેવ મંદિરે અથવા બ્રાહ્મણને ચણાની દાળ અથવા ચણાનો લોટ અને તેલ, આ બેનું દાન કરવાનું છે. બસ આટલું કાર્ય કરી લો, ભગવાનની કૃપાથી પતિ પત્નીનું આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર ને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારી યુટ્યુબની ચેનલનું નામ છે Dushyant pathak. તમે સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કારણ કે જ્યારે જ્યારે હું વિડીયો મૂકીશ ત્યારે ત્યારે તરત જ તમારા મોબાઈલ પર નોટિફિકેશન આવી જશે અને તમે મારા વિડીયોને તરત જ જોઈ શકશો. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકનું મારું પેજ છે, તેનું નામ પણ Dushyant pathak જ છે. તમે મારા પેજને ફોલો કરજો, મારા પેજને લાઈક પણ કરજો અને મારા વિડીયોને શેર કરજો. તમારા મારા વિડીયોને તમે શેર કરશો તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી એ વિડીયો પહોંચી જશે, એક સેવા થશે. વાલા મિત્રો, આ ઉપાય જે હું બતાવી રહ્યો છું તેનું પરિણામ ચોવીસ કે અડતાલીસ કલાક કે બોતેર કલાકમાં નહીં આવે. નિયમિત મારા કયા મુજબ ઉપાય કરતા જશો ત્યારે ગ્રહો બેલેન્સ થવા જોઈએ અને એકવાર ગ્રહો બેલેન્સ થઈ ગયા પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતાના ટેન્શન ધીમે ધીમે દૂર થશે. તો વાલા મિત્રો, મારા વિડીયોને બરાબર શેર કરજો. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.